વિસ્તારની ડ્રીમ વિલા સોસાયટીમાં આજે મળસ્કે ઘરમાં ઘૂસી અજાણ્યા દંપતી ઉપર જીવલેણ હુમલો કરતા પોલીસ દોડતી થઈ હતી. મળસ્કે 4:30 વાગ્યાની આસપાસ ઘૂસેલો અજાણ્યો લૂંટના ઈરાદે અથવા અન્ય કોઈ ઈરાદે આવ્યો હોય એ અંગે પોલીસ તો તપાસ શરૂ કરી ચૂકી છે.
Surat ડિંડોલી વિસ્તારના ડ્રીમ વિલા સોસાયટીમાં હાલ નવા મકાનોનું બાંધકામ થઈ રહ્યું છે, ત્યારે મકાનોની સામેના એક મકાનમાં મળસ્કીની 4:30 વાગે ગજાણો ઘૂસી ગયો હતો. સમય રહેતા દંપતી જાગી જતા અજાણ્યાએ ચપ્પુ વડે તેમના પર હુમલો પણ કર્યો, ફરાર થઈ ગયો. ગંભીર ઇજાગ્રસ્ત દંપતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું, જ્યાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ, ડિંડોલી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. લૂંટના ઈરાદે કે અન્ય કોઈ ઈરાદે આવ્યો હોય એ અંગેની તપાસ પણ થઈ. પોલીસે જણાવ્યું કે રણજીતભાઈ વિજયભાઈ મોદી તેમના પત્ની ગુડ્ડી રણજીતભાઈ મોદીને પોતાના બે બાળકો સાથે ઘરમાં સૂતા હોય મરસ્કે 4:30થી 5 વાગ્યાના સમયગાળામાં એક યુવક ઘૂસી ગયો હતો. તીક્ષ્ણ હથિયાર વડે હુમલો પણ કર્યો અને નાસી છૂટ્યો. હવે દંપતી પર હુમલો કરનાર કોણ છે, કયા કારણોસર હુમલો કરાયો તે હાલમાં જાણવા નથી મળ્યું.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રીમ વિલા કરીને એક સોસાયટી આવેલી છે. આ ડ્રીમ વિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલેક મકાનોમાં થઈ રહેલ છે, એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે. આ રહેવાસી મકાનમાં આજ સવારે 4:30થી 5:30ની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને તીક્ષ્ણ હથિયાર વડે જે મકાનના માલિક છે એમને અને એમના પત્નીને તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે. જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે, જે આસપાસના WITNESS છે, એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી જે આરોપી છે એના સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. આરોપીમાં અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ વ્યક્તિ કઈ રીતના એન્ટર થયો એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જે પણ અમને માહિતી મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.
Bureau report, Channel Eye Witness.
Surat.